આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર પછાત માનસિકતા ધરાવતા લોકો માટે ઉદાહરણ પૂરું પાડતી કોડાઈ પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ કોન્સ્ટેબલ બહેનો. Story report by Paresh Joshi, Godhra, Mandvi.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાવન જોશી અને તમે જોઈ રહ્યા છો maa_ashapura_news. વાત કરીએ તો આજનો દિવસ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આજના દિવસે આપણી સાથે છે કોડાય પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ કોન્સ્ટેબલ બહેનો. તો વાત કરીશું કે ઘણી વખત અધર ફિલ્ડ્સમાં તો સપોર્ટ કરતા જ હોય છે લોકો મહિલાઓને, પણ વાત જ્યારે પોલીસની આવે ત્યારે લોકોના મનમાં ક્યાંક ને ક્યાંક એવો વિચાર આવે છે કે પોલીસની નોકરી બહેનો માટે નથી. તો તેવા તમામ લોકો માટે આ બહેનો એક ઉદાહરણ પૂરું પાડે છે. તો વાત કરીશું કે આવા લોકો માટે સંદેશ આપે છે.
હીરાભાઈ, કોડાય પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. આપ આજે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મહિલા દિવસ ઈસવીસન ઓગણીસો ને પંચોતેરથી ઉજવવામાં આવે છે અને એ મહિલા દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે મહિલાઓને યોગ્ય કામ મળી રહે અને એમને કામ પ્રત્યે વેતન મળી રહે, તેના માટે આ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને હું એક પોલીસ તરીકે ફરજ બજાવું છું અને હું એક મહિલા છું, તો સમાજમાં એવા ઘણા બધા લોકો છે કે જે દીકરીઓને પોલીસની નોકરી પ્રત્યે જવામાં દેતા નથી. તો હું બધાને એ વિનંતી કરું છું કે કોઈ જોબ એવી હોતી નથી કે એ દીકરી કરી ના શકે. દરેક ક્ષેત્રમાં દીકરીઓ આગળ વધી શકે છે.
ને બેન, વાત કરીએ તો ઘણા બધા લોકો હજી પણ એવી પછાત માનસિકતા ધરાવતા લોકો દ્વારા એવું કહેવામાં માનવામાં આવે છે કે સ્ત્રીઓનું કામ માત્ર ને માત્ર ઘરમાં બેસી રહેવાનો છે, એનાથી આગળ સ્ત્રીઓને કોઈ પણ કામ કરવાની જરૂર નથી. તો તેવા લોકો માટે બેન તમે એક ઉદાહરણ પૂરું પાડો છો, તો તેવા લોકો માટે તમે એક શું સંદેશ આપશો?
પહેલાં તો પ્રથમ એ જણાવું કે મારું નામ છે અનિતા રમેશભાઈ નોગોસ. હું છેલ્લા ત્રણેક વર્ષોમાં કોડાય પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. જે તમે કહો છો કે સ્ત્રીઓનું કામ ઘરમાં બેસી રહેવાનું જ હોય છે, એવું હોતું નથી. સ્ત્રી ઘરનું કામ કરી પોતાના છોકરા સાચવીને પણ આગળ વધી શકે છે, નોકરી સાથે પણ પોતાનું ઘરકામ કરી શકે છે. અને આપણે જોઈએ તો આપણા જે ભારતના પ્રથમ નાગરિક છે એ છે આપણા જે ભારતના રાષ્ટ્રપતિ હોય તો એ છે દ્રૌપદી મુર્મુ, એ પોતે જ એક પ્રથમ મહિલા છે. તો એમને જોઈને પણ આપણે દરેક સ્ત્રીઓને કહી શકીએ કે આપણે બધાને આગળ વધવાની જરૂર છે અને બધાની જે આ માનસિકતા છે કે સ્ત્રીઓને ઘરકામ જ કરવું જોઈએ એ વાત ખોટી છે.